રાધે રાધે મિત્રો, જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો સૌથી પહેલાં તો તમારે તમારા પીએફ એકાઉન્ટમાં બેંકની KYC કરવી પડે. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે એમાં epfo કરીને સર્ચ કરી લેવાનું, એટલે ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે, ત્યાંથી ક્લિક કરી અને વેબસાઇટ ઓપન કરી લેવાની. અને પછી તમારે નીચેની તરફમાં આવી અને online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પગારની સ્લીપમાંથી જોઈ અને બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી અને પછી જે પીએફનો પાસવર્ડ સેટ કરેલો છે એ એન્ટર કરી લઉં અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ. એના પછી આપણે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી આપણે મેનેજ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી KYC ઉપર ક્લિક કરી અને પછી આપણે બેંકની KYC કરવા માટે બેંક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં આવી જવાનું. એટલે પછી તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને પછી કન્ફર્મ બેંક એકાઉન્ટ નંબરમાં ફરીથી બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો અને પછી તમારે આઈએફએસસી કોડ એન્ટર કરી લેવાનો. એટલે પછી નીચેની તરફમાં વેરીફાઈ આઈએફએસસી કરીને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આઈએફએસસી કોડ વેરીફાઈ થઈ જશે. એના પછી નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી અને સેવ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. અને પછી તમારે ઉપરની તરફમાં આવી જવાનું અને પાન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે પાન કાર્ડની KYC કરવા માટે નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી અને તમારો પાન કાર્ડ નંબર એન્ટર કરી અને પછી તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી અને સેવ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી તમારે ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમારી પાન કાર્ડની KYC એપ્લાય થઈ જશે.
એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફ એકાઉન્ટમાં બેંકની તેમજ પાન કાર્ડની KYC કરી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.